તું અત્યારથી જ પ્રેમ છે કે નહીં કહી દેજે. અને હા, પહેલાં પ્રેમની બંને બાજુ જોઈ લેજે. મારી સામે જ જોઈને હસીને પળવારમાં આ બધું જ પ્રણય દરિયામાં ઢોળી દેજે. વખતો વખત હું તને કહેતો રહું છું કાંઈક ને કાંઈક, કે વખતો વખત હું તને કહેતો રહું છું કાંઈક ને કાંઈક, જાણી જોઈને તું પાછું ફરીને જ રોઈ લેજે. જે હોય તે જણાવજે મને બેફિકર હવા જેવું, જે હોય તે જણાવજે મને બેફિકર હવા જેવું. પ્રણયનું બંધન મેસેજમાં નહીં, કાગળમાં લખી દેજે. અને જો દૂર થવું હોય આ પ્રેમથી હજી, અને જો તારે દૂર થવું હોય આ પ્રેમથી હજી, તો એકવાર મુલાકાતમાં ચોખવટ કરી દેજે. ને છેલ્લે કોઈ આવે તો જીવનભર લેવા, ને છેલ્લે કોઈ આવે તો જીવનભર લેવા, બસ મારું સ્મરણ કરીને એને ભેટી જજે. તું અત્યારથી જ પ્રેમ છે કે નહીં કહી દેજે. અને હા, પહેલાં પ્રેમની બંને બાજુ જોઈ લેજે.